આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય અને ભરૂચ લોકસભાના ઉમેદવાર ચૈતરભાઈ વસાવાની આગેવાનીમાં શરૂ થયેલ સ્વાભિમાન યાત્રા સફળતાપૂર્વક 3 દિવસ પૂરા થયા હતા. આ યાત્રા 21 દિવસ સુધી ચાલશે અને ભરૂચ લોકસભાના અલગ અલગ ગામોમાં ફરશે. 24 ફેબ્રુઆરીના રોજ અંકલેશ્વર હાંસોટ વિધાનસભામાં અલગ અલગ ગામોમાંથી આ સ્વાભિમાન યાત્રા પસાર થઈ હતી અને તમામ જગ્યાએ ચૈતરભાઈ વસાવાનું ઉત્સાહભેર સ્વાગત કરવામાં આવ્યું હતું અને લોકોનું ખૂબ જ સમર્થન મળ્યું હતું. આ યાત્રામાં ચૈતરભાઈ વસાવાની સાથે સાથે આમ આદમી પાર્ટીના પ્રદેશના નેતાઓ તથા સ્થાનિક પદાધિકારીઓ સાથે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા હતા. આ યાત્રા દરમિયાન ચૈતરભાઈ વસાવાએ લોકો સમક્ષ પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું કે હું ધારાસભ્ય બન્યો એ પહેલાંથી જ લોકોની સેવા કરતો હતો, પરંતુ ધારાસભ્ય બન્યા બાદ આદિવાસી વિસ્તારમાં મારી લોકપ્રિયતા વધતી ગઈ, માટે ભાજપને મારાથી ખતરો મહેસૂસ થયો, એટલા માટે તેમણે ષડયંત્ર રચીને મને મારા ધર્મપત્નીને જેલમાં નખાવ્યા. આ ફક્ત મારા પરિવારનું જ નહીં પરંતુ સમગ્ર આદિવાસી સમાજનું અપમાન છે, કારણ કે ષડયંત્રકારીઓ આદિવાસી સમાજની દીકરીને જેલમાં મોકલી હતી. ભાજપના સાંસદો ક્યારેક પણ આદિવાસી સમાજની સેવા કરતા નથી. આદિવાસી વિસ્તારોમાં અનેક સમસ્યાઓ છે, પરંતુ આ સમસ્યાઓનું સમાધાન માટે ભાજપના નેતાઓ ક્યારેક પણ આગળ આવતા નથી. હું આદિવાસી વિસ્તારમાં લોકો માટે દિવસ રાત મહેનત કરું છું તો ભાજપ મને રોકવા માંગે છે, પરંતુ મને વિશ્વાસ છે કે આ લોકસભા ચૂંટણીમાં સમગ્ર આદિવાસી સમાજ અને સમગ્ર ભરૂચના તમામ સમાજના લોકો મારો સાથ આપશે અને આ ચૂંટણી મને જીતાડશે, તેમ તેમણે મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું.
તમે પૂછો ને.
ચૈતરભાઈ, ખાસ કરીને ઝઘડિયા વિસ્તારનો વિસ્તાર પકડીને અંકલેશ્વર આવ્યા છો, ઉમેદવારી તમારી જાહેરાત થઈ છે, શું કહેશો?
અમે 22 તારીખથી ઝઘડિયાના ગુમાનદેવ હનુમાન દાદાના મંદિરથી અમે સ્વાભિમાન યાત્રાનો પ્રારંભ કર્યો છે. તો તે દિવસે પ્રારંભ કર્યો, અમે હનુમાન દાદાના દર્શન કરીને આગળ વધ્યા તો અમને સારા સમાચાર મળ્યા. અમને સૂત્રો દ્વારા તે દિવસે જાણવા મળ્યું કે ગઠબંધન થયું છે અને એમાં તમે ઉમેદવાર છો એ રીતના. ફરી ગઈકાલે અમે જ્યારે વાલિયા તાલુકાના ગામડામાં હતા ત્યારે કોંગ્રેસ આમ આદમી પાર્ટીના ગઠબંધનને ભરૂચ સીટ પર મારા નામની મોહર મારી છે, ત્યારે આ દિવસ અમારા માટે ખૂબ જ મહત્ત્વનો દિવસ હતો, ખુશીનો દિવસ હતો. અને અમે આમ આદમી પાર્ટીના અરવિંદ કેજરીવાલજી, ભગવત માનજી, સાથે સાથે કોંગ્રેસના આગેવાનો રાહુલજી, મલ્લિકાર્જુન ખડગેજી અને પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલજી જે મારા પર ભરોસો કર્યો છે, મારા પર જે વિશ્વાસ મૂક્યો છે, તો આવનાર દિવસોમાં અમે બધા સાથે રહીશું. અહીંના કોંગ્રેસના તમામ આગેવાનોને વિશ્વાસમાં લઈને અમે રણનીતિ બનાવીશું અને ચોક્કસ ભરૂચ લોકસભા અમે જીતીને સ્વર્ગીય અહેમદ પટેલજીને શ્રદ્ધાંજલિ અર્પણ કરીશું.
તમે વાત કરી, બરાબર છે, પણ ભરૂચમાં ખાસ કરીને કોંગ્રેસ આગેવાનોમાં નારાજગી છે અને ક્યાંક ને ક્યાંક એ ડેમેજ કંટ્રોલ શું તમે પૂરો કરશો કે એની વોટ પર અસર પડશે?
કોંગ્રેસ ખૂબ જૂની પાર્ટી છે. સ્વર્ગીય અહેમદભાઈ પટેલ અહીંથી લીડ કરતા હતા ત્યારે સ્વાભાવિકપણે કોંગ્રેસ અહીંયા વર્ષોથી લડે છે, તો આ વખતે પણ એમની ઈચ્છા હતી, મુમતાજબેન હોય, ફેજલભાઈ હોય, બીજા આગેવાનો પણ લડવા ઉત્સુક હતા.
પણ ગઠબંધનમાં, એલાયન્સમાં જે લોકતંત્ર બચાવવાની વાત છે અને લોકહિતની વાત છે, એમાં ગઠબંધન થયું છે ત્યારે અમારા ફાળે આ બેઠક આવી છે. તો ચોક્કસ આગળ પણ અમે મળ્યા છે અને અમારા વચ્ચે કોઈ મતભેદ નથી. આવનાર દિવસોમાં પણ અમે એમની સાથે મળીને જ ભરૂચ લોકસભા કઈ રીતના જીતાય એ રીત રણનીતિ અમે બનાવી આગળ વધીશું.
વધુમાં પૂછું તો દિવંગત અહેમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલ હાલ પણ એ આશા સેવીને બેઠા છે કે એ દિલ્હી ગયા છે હાઈકમાન્ડ પાસે અને ભરૂચ સીટ લાવવાની કોશિશ કરે છે અને જો નહીં આવે તો પણ અપક્ષ લડવાની જે દાવેદારી મીડિયા સમક્ષ કરી છે, શું કહેશો?
હા, એમની ઉમેદવારી કરવાના હતા અને ટિકિટ ન આપવાથી નારાજગી છે અને પોતે પણ ગાંધી પરિવાર સાથે સારા એવા એમના સંબંધો છે, પરિવાર છે એમનો. ત્યારે મને પૂરો ભરોસો છે કે અહેમદ પટેલજીનો આખો પરિવાર આ વખતે મને સમર્થન કરશે અને અમે આ લોકસભા જીતીને અહેમદ પટેલજીનું સપનું અમે પૂરું કરીશું.
ચૈતરભાઈ, ખાસ કરીને ભરૂચ લોકસભાની વાત કરીએ તો મુસ્લિમ કોમ્યુનિટીના મતો પણ ખૂબ જ મોટી મોટી માત્રામાં છે, તો એને રીઝવવા માટે આપણે શું સ્ટ્રેટેજી?
અહીં ગુજરાતમાં 28 વર્ષથી ભાજપની સરકાર છે, કેન્દ્રમાં એમની સરકાર છે, એમના સાંસદને ભરૂચના લોકોએ 30 વર્ષ આપ્યા છે, ત્યારે દરેક ક્ષેત્રે એ લોકો નિષ્ફળ નીવડેલા છે. તમે જોઈ શકો છો આ વિસ્તારોમાં આટલી મોટી 6 જીઆઈડીસીઓ છે, સ્થાનિક યુવાનોની રોજગારી નથી, જેમની જમીનો આમાં ગઈ છે એમને વળતર નથી. હમણાં પણ ભાટભુંજ યોજના ચાલે છે, એમાં જમીનો 6 ગામની ગઈ છે, એમને પણ યોગ્ય વળતર નથી મળ્યું. નેશનલ હાઈવે વડોદરા મુંબઈ જે નીકળે છે એમાં 32 ગામોને વળતર નથી આપવામાં આવ્યું, 2 ગામોને તો કોર્ટમાં લઈ જવામાં આવ્યા છે. તો આવી અનેક પરિસ્થિતિઓ સામે લોકોને રીઝવવાની સવાલ નથી, પણ લોકો જાણી ગયા છે કે ભાજપની કરણી અને કથની અલગ છે. એટલે આ વખતે ચોક્કસ અમને સારો પ્રતિસાદ મળી રહેલો છે. યાત્રામાં અમે જે દિવસથી નીકળ્યા છે તો આખા આખા ગામના લોકો અમારું સ્વાગત કરે છે, અમને સાંભળે છે, એટલે ચોક્કસ આ વખતે ભરૂચ લોકસભામાં પરિવર્તન થશે.
ચૈતરભાઈ, ખાસ કરીને મુસ્લિમ મતદારોને તમે કઈ રીતે આકર્ષો છો?
મુસ્લિમ મતદારો સારી રીતે જાણે છે કે દેશમાં શું ચાલી રહ્યું છે. તમે જોયું હશે કે મહત્વના બિલો જ્યારે લોકસભામાં રાજ્યસભામાં પસાર કરવાના હતા, 142 સાંસદોને સસ્પેન્ડ કરીને એ બિલો પાસ કરી દેવામાં આવ્યા. ચંદીગઢની ચૂંટણીમાં તમે જોયું હશે કઈ રીતના એ લોકો લોકતંત્ર પર આપ તરાપ મારી રહ્યા છે. ત્યારે મુસ્લિમ સમાજ સાથે પણ આઝાદીના 75 વર્ષ પછી એમની સાથે પણ અન્યાય થયો છે. આજે યુસીસી લાવવાની વાત છે, એમાં સૌથી વધારે જો કોઈને નુકસાન થાય તો એ મુસ્લિમ સમાજને થવાનું છે. એટલે ચોક્કસ મને આશા છે કે મુસ્લિમ સમાજ સારો જાગૃત છે, જાણે છે, જોઈ છે અને આ વખતે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ગઠબંધનના અમે જ્યારે ઉમેદવાર હોય ત્યારે પૂરો સમાજ અમને સમર્થન કરશે.
અંતે.
શું દિવંગત અહેમદ પટેલના પરિવાર સાથે આપની કોઈ વાતચીત થઈ છે ખરી?
અમે એલાયન્સમાં મારું નામ જાહેર થયું એના પહેલાં મુમતાજજી, અમે એમના ઘરે પીરામણ ખાતે બેઠા હતા. અમે લાંબી ચર્ચાઓ પણ કરી છે અને એક બે દિવસ પહેલાં પણ મારે ટેલિફોનિક વાત થઈ છે. એ દિલ્હી હતા, દિલ્હીથી આવીશું, આપણે મળીશું, સાથે બેસીને આગળ વધીશું, એ રીતની મારી આખી ચર્ચા થઈ છે. એમાં ફેઝલભાઈને પણ અમે મળવાના છે અને સાથે બનીને, સાથે રહીને માત્ર ચૈતરભાઈ કે આમ આદમી પાર્ટી નહીં પણ આખી ભરૂચ ટીમ બનીને અમે આગળ વધીશું.